રાજ્યભરમાં દશામાના વ્રતનો આજથી પ્રારંભ થયો ત્યારે આજે પાટણના દેવી પૂજક સમાજના મહિલાઓએ સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો પહેરીને પાટણ સરસ્વતી નદીમાં વહેલી સવારે પહોંચીને દશામાની અનોખી રીતે આરાધના કરી. આ આરાધના દરમિયાન દેવી પૂજક સમાજની મહિલાઓએ માટીના દસ લાડુ બનાવીને તેમાં અબીલ ગુલાલ કંકુના અભિષેક કરી દશામાની પૂજા કરી અને આરાધના કરી. પચાસ વર્ષથી આ અનોખી વિધિવત રીતે પૂજા અર્ચના અને આરાધના કરવામાં આવે છે.
આ વ્રત દશામાનું છે અને દશામાનું વ્રત અમે દિવાસાના દિવસે લઈએ છીએ અને નદીએ જઈ અને નહીં ધોઈ અને મા દશામાનું વ્રત કરીએ છીએ અને દસ લાડુ બનાવી અને માનું પૂજન અર્ચન કરીએ છીએ અને અબીલ ગુલાલથી માનું સર્જન કરીએ છીએ અને ઘરે જઈને માની સ્થાપના કરીએ છીએ અને ભાવપૂર્વક માની પૂજા કરીએ છીએ અને માની શ્રદ્ધાથી અમને ઘણું બધું ફળ મળ્યું છે. એટલે મા દશામાને કહું છું કે મા દશામા સૌનું સારું કરે.
દિવસે રાજ્યભરની અંદર દશામાના વ્રતનો પ્રારંભ થતો હોય છે. એમાં પાટણમાં દેવી પૂજક સમાજની મહિલાઓ અનોખી રીતે આરાધના કરતી જોવા મળી હતી. અને બીજું કે દશામાના વ્રતની અંદર દસ દિવસનો પ્રારંભ થતો હોય છે. એમાં પાટણની અંદર સરસ્વતી નદીના કિનારે આવેલ ત્યાં જઈ નાહી ધોઈ સ્વચ્છ વસ્ત્રો પહેરી માતાજીની આરાધના પૂજા કરે છે અને નદીમાં જઈ માટીના દસ ગોળાકારના લાડુ બનાવી ત્યાં માતાજીની ઉપાસના કરી અને ઘેર પોતાના મૂર્તિનું સ્થાપના કરી અને વ્રતનો પ્રારંભ કરતા હોય છે. અને બાદમાં દસમા દિવસેનું વિસર્જન નદીમાં જઈ કરે છે. અને બીજું જોઈએ કે મા દશામાં એટલે સર્વનું કલ્યાણ કરનારી દેવી છે ને જે જે દશા ખરાબ ચાલતી હોય ત્યારે આ વ્રતનો લોકો રહેતા હોય છે માતાજીના, અને મહિલાઓ પણ આ વ્રતની અંદર ખૂબ ભાગ લેતી હોય છે. અને જોઈએ કે જેમ આઠ બે માતાના આઠ રૂપ હોય છે, એમ નવ દુર્ગાના નવ રૂપ હોય છે, એમ મા દશામાના પણ દસ રૂપ હોય છે.
હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.